મારી સાથે અત્યારે હાજર છે ભચાઉ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ બળવંતસિંહ જાડેજા અને એમની સાથે ક્ષત્રિય યુવા સમાજના આગેવાન શિવરાજસિંહ જાડેજા મોટી ચિરઈ. આપણે જાણીએ છીએ કે તાજેતરમાં એક બહુ બહુ ચર્ચિત વિવાદ અને સિનિયર મંત્રી, ભાજપના સિનિયર આગેવાન પુરુષોત્તમભાઈ રૂપાલાએ રાજપૂત સમાજને માટે આઘાતજનક નિવેદન આપેલા છે. આ બાબતે આપણે પ્રતિક્રિયા જાણશું. બળવંતસિંહ જાડેજા.
આપણે સૌ જાણીએ છીએ તેમ પુરુષોત્તમભાઈએ જે નિવેદન કર્યું છે એ કોઈ પણ સંજોગોમાં એ નિવેદન ક્ષત્રિય સમાજને લાગે વળગે છે ત્યાં સુધી એ નિવેદન કોઈ પણ કાળે ગ્રાહ્ય રહે નહીં. પુરુષોત્તમભાઈ રૂપાલા એક સજ્જન સારી વ્યક્તિ અને આવું અમારી બેન દીકરી વિશે બોલે એ ક્યારેય સહન ન થઈ રહે. અને આ રાજપૂત સમાજ જેણે બલિદાન આપ્યા છે અને એના બલિદાનના હિસાબે આજે આપણે લોકશાહીની અંદર આપણે બધા મુક્તપણે વિચરી રહ્યા છીએ. એ આવડો મોટો રાજપૂત સમાજ અને આમના જેવા સારા અને સજ્જન માણસ જો આવું બોલતા હોય અને એ વસ્તુ ખરેખર યોગ્ય નથી, એને ક્યારેય ક્ષમા અપાય નહીં. જેમ અમારી જે આખા ઓલ ઓવર ગુજરાતની 70 સંસ્થાઓએ જે નિર્ણય લીધો છે કે ભાઈ એ 70 સંસ્થા જે નિર્ણય લેશે એ તમામ ક્ષત્રિય સમાજને માન્ય રહેશે. અત્યાર સુધી કોઈએ પણ રાજકીય રીતે ભલે જે પાર્ટીથી જે જોડાયેલા હોય અને જેને જે હોય સૌને મુબારક, પણ આ જે પુરુષોત્તમભાઈ જે બોલ્યા છે, ખરેખર પુરુષોત્તમભાઈનો જૂનો ઇતિહાસ પણ આપણે ચકાસવો જોઈએ. ભૂતકાળમાં એમણે આવા કોઈ નિવેદનો એમ કે મેં આવા નિવેદનો કર્યા નથી ને મારે ક્યાંય પાછું લેવું થયું નથી, તો ખરેખર ભૂતકાળમાં પણ એમના નિવેદનો ચકાસવા જોઈએ. એ અન્ય સમાજો માટે પણ ખૂબ ખરાબ બોલ્યા છે. એટલે ખરેખર અમારી જે રાજપૂત સમાજ આખા ઓલ ઓવર ગુજરાતની જે 70 સંસ્થાઓ અત્યારે જે એક મંચ ઉપર આવી છે, એમાં કરણી સેના હોય કે પછી અમારું કચ્છ ક્ષત્રિય સભા હોય કે ઓલ ઓવર ગુજરાતના બધા જ સમાજો જે કાંઈ નિર્ણય લેશે એ નિર્ણય સાથે અમે પણ સહમત રહીશું. પણ હું આ રૂપાલાના જે શબ્દો છે એની ખૂબ સખતમાં સખત શબ્દોમાં હું નિંદા કરું છું અને ભગવાન એમને સતબુદ્ધિ આપે એવું ઈચ્છી છીએ. પણ રૂપાલાને ક્યારેય પણ આ નિવેદન બદલ ખરેખર ક્ષત્રિય સમાજ ક્યારેય પણ માફ ન કરે, કારણ કે અમારી બેન દીકરીઓએ તો જાન આપી છે, જોહર કર્યું છે. આજે રૂપાલા સાહેબને એટલું વિચારવું જોઈએ કે રાજપૂતાણી એટલે શું. એટલે અમે અત્યારે આજે પણ આપ ક્યાંય પણ જશો તો તમને અમારી રાજપૂતની બેન દીકરી જાતી હશે તો તમે એને ઓળખી જશો કે આ દરબારના દીકરી છે, આ દરબારની બેન છે, દીકરી છે. એવું અમારું સંયમિત જીવન જીવતી અમારી બેન દીકરી માટે જે આ શબ્દ એમણે જે વાપર્યા કે બેટી વ્યવહાર કરતા હતા, તો ખરેખર રૂપાલા સાહેબને હું આ નિવેદનને, ભાઈ રૂપાલાભાઈના નિવેદનને હું ખૂબ સખત શબ્દોમાં એક ભચાઉ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે વખોડું છું.
આપણી સાથે શિવરાજસિંહ યુવા રાજપૂત સમાજના યુવા નેતા છે અને યુવાનોમાં થોડો વધારે જોશ અને જુસ્સો છે. એમની એક જ માંગ છે કે રૂપાલાભાઈને રાજકોટ નહીં પણ ક્યાંય પણ ગુજરાતમાં કે દેશમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટી ટિકિટ ના આપે. તો અને આ સાથે સાથે એ પણ જણાવી દઉં કે નારી શક્તિ છે રાજપૂત સમાજની સંયમ અને મર્યાદામાં જીવતી નારીઓ જ્યારે મેદાનમાં આવી ગઈ છે, પદ્મિનીબા વાળા હોય કે એમની સાથે કરણી સેના મહિલા વિંગ હોય, તો આ બાબતે આપનું શું કહેવું છે શિવરાજસિંહ જાડેજા?
નારી શક્તિ અમારી જે ક્ષત્રિયોની જો ક્ષત્રિય શક્તિ હોય તો એ નારી શક્તિ છે અમારી. અને પદ્મિનીબા વાળા નહીં પરંતુ ટોટલે ટોટલ ક્ષત્રિયાણીઓ બધી આ એક નિર્ણયને લઈને બેઠા છે કે રૂપાલાને ભાજપ વાળા ટિકિટ કાપી નાખે, અને જો ભાજપ તે ટિકિટ નહીં કાપે તો સમગ્ર ગુજરાત તો ખરું જ, પણ સમગ્ર ભારત ભાજપનો વિરોધ કરશે અને ભાજપને હરાવવાની ફૂલ કોશિશ કરશે. અને યુવામાં બહુ ખૂબ જ આક્રોશ છે. અમુક એવા નેતાઓના નિવેદન છે કે સમાધાન થઈ ચૂક્યું છે, તો કોઈ સમાધાન થયું નથી, સમાધાન થશે પણ નહીં. જ્યાં સુધી રૂપાલા છે ત્યાં સુધી કોઈ સમાધાન થવાની શક્યતા છે નહીં. રૂપાલાને હટાવે ત્યારે જ સમાધાન વિશે ક્ષત્રિય સમાજ વિચારશે. અને આજ પછી કોઈ પણ નેતા આવું નિવેદન ના આપે એના માટે થઈને પણ ભાજપ પક્ષ હોય કે ચાહે કોંગ્રેસ પક્ષ હોય કે ચાહે અન્ય કોઈ પણ પક્ષ હોય, તેની સાથે આ એક મિસાલ બનવી જોઈએ કે આવું નિવેદન આપતા પહેલા 5 વાર માણસને વિચારવું જોઈએ, એવી અમારી ક્ષત્રિય સમાજના યુવાઓની માંગ છે.